આજે એટલે કે તેરમી જૂને આમિર ખાનની માતા ઝીનત હુસેનનો નેવુંમો બર્થડે છે. એક્ટરે આ બર્થડેને ખૂબ જ ખાસ બનાવવાનું પ્લાનિંગ કર્યું છે. આ માટે આમિર મુંબઈમાં તેમના ઘરે એક ભવ્ય ઉજવણીનું આયોજન કરવા જઈ રહ્યો છે. અહીં તે વિવિધ શહેરોમાંથી બસોથી વધુ પરિવારના સભ્યો અને મિત્રોને સાથે લાવવા જઈ રહ્યો છે. ગત વર્ષે આમિરની માતાની તબિયત સારી ન હતી. રિપોર્ટ્સ અનુસાર આમિરની માતાને બે હજાર બાવીસમાં હાર્ટ એટેક આવ્યો હતો. તે સમયે ઝીનત પંચગીનીમાં તેમના ઘરે હતો. આ પછી બે હજાર ત્રેવીસમાં આમિરે ચેન્નાઈમાં તેમની માતાની સારવાર કરાવી હતી. તો સારવાર દરમિયાન તેઓ થોડા મહિનાઓ માટે ચેન્નાઈ શિફ્ટ થયા હતા. હવે જ્યારે તેની તબિયત ઠીક થઈ ગઈ છે, આમિર એક મોટા ગેટ ટુગેધરની તૈયારી કરી રહ્યો છે. બનારસ, બેંગલુરુ, લખનઉ, મૈસૂર અને અન્ય ઘણા શહેરોના મહેમાનો આમિરના આ સેલિબ્રેશનમાં હાજરી આપશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.